તમે રૂબરૂ આઈન રજૂઆત કરો રાઇટિંગમાં પણ સર હવે તો તમે આ નોર્મલાઇઝેશન આવી જશે તો હવે કઈ રીતનું કરવાનું સર એમાં અમે તો માર્કિંગ અમારું નેગેટિવ ડાઉન થઈ ગયું છે સર હા ભાઈ તને રિઝલ્ટ આપી દીધું નિમણૂક આપી દીધી એવું તો થઈ ગયો ઓર્ડર ઓર્ડર ન તો નહીં થયું સર પણ હવે અમારે શું કરવાનું એમાં રૂબરૂ આવીને રજૂઆત કરવાની ઓકે નિરાકરણ થાય જશે ને નિરાકરણ લાવવું જ છે મારે

એ જે સુધારતો નથી ને એટલે એ જવાબ ચિત્તો આવે જ નહીં કોઈ સંજોગોમાં ચિત્તો આવે જ નહીં હા જીસીઆરટી નું પણ પુરૂફ મૂકેલું હતું નહીં પણ ચિત્તો તો હમણાં મોદી સાહેબ લાયા ચીત્તો એ પહેલા હતો જ નહીં હા તો અમારે પણ સર એ જ કહેવાનું છે કે ભારત માં ગુજરાત માં ક્યાંથી ચીત્તો આવે અમારે સર એ જ કહેવાનું છે કે સર ગુજરાત માં તો છે જ નહીં તમારો નંબર આપો ત્યાં તમાર આખા તો ગ્રુપ માં બધા નંબર નાખી દે અને તમે સતત ફોન કરો એ કણપો જેને હું કઉ છું એ માનતો નથી એટલે હું રિઝલ્ટ પ્રસિદ્ધ કરતો નથી કારણ કે આ જે અમુક અમુક કે સાબરમતી નદી નો જે પ્રશ્ન છે એ બી એટલો જ ઉંચવાળા ભરે છે કે એને કઈ કોઈ તળાવ માંથી નીકળે એના બદલે બીજું કંઈક લખાય છે અધિકારો માં એને નથી પ્રોપર એ સિવાય પેલી અમુક અમુક માની જોડણી સાચી છે એને પૂર્તિ આપે છે અમુક ને

હા જી સર એટલે અમે તો એ કરવું જ નથી હા એટલે માર્કિંગ વધેલું હતું ને તો સર એમાં આ રદ થાય ને એમાં અમારું માર્કિંગ ડાઉન થઈ ગયું અને જેને અટેમ્પ્ટ નથી કર્યા એમ નહીં એટલા માટે તમારું જો વ્યક્તિગત કોઈનું હિત જોવામાં ના આવે વ્યક્તિગત તમને શું ફાયદો છે વ્યક્તિગત ના હોય આમાં સામૂહિક જે પ્રશ્ન થતો હોય કે દરેકને નુકસાન થાય છે એક વ્યક્તિને નુકસાન થાય તો ચલાવી જ ના લેવાય એક બી વ્યક્તિને ચલાવાય નહીં પણ અમુક છોકરાઓ ને એવું હશે કે એને એ વસ્તુ લખી હશે ને ખોટી હશે ને સાચી પડતી હશે ના બોલતો હોય એવું નહી ના પણ ચિત્તો તો આવે જ નહી દુનિયામાં એ સાબિત કરી ને બતાવે તમે જે મને મોકલ્યું છે ને આમાં કેવું હોય કે પેપરો હું અમે ના કાઢતા એ પેપર બીજી કંપની કાઢતી હોય અને કંપની દ્વારા જ આ બધું થતું હોય બરાબર છે હવે એને મેં પચાસ વાર કીધું કે ભાઈ તું સુધારી દે મેં ઈમેલ કર્યા કાગળ પત્રો લખ્યા છે એને ફોન કરું છું સાંભળતો જ નથી વાત જ સાંભળતો નથી એની મનમાની કરે છે બરાબર તમારે તમે જો રૂબરૂ આવી શકતા હોય તો રૂબરૂ એને રજૂઆત કરો અને તો હું તમને નંબર આપું તમે એના પર ફોન કરો સુધારી દે

અંદર જ નહીં આવી શકે. હા સર એટલે અમે સર નાઇન્ટી ટુ હતા અને હવે ડાયરેક્ટ ઘટીને સર છે ને સેવન્ટી એઈટ પર આવી ગયા છે એના કારણે થોડું સેવન્ટી એઈટ થાય એટલે એંશી માર્ક જોઈએ તમે બહાર નીકળી હા એટલા માટે સર વારે ઘડીએ. ના ના લડી જ લેવું જોઈએ આ નોકરીનો સવાલ છે જિંદગીનો સવાલ છે કોઈ પણ સંજોગોમાં છોડાય નહીં. હું એકલો પકડી રાખીશ રિઝલ્ટ કેટલું બધું પ્રેશર છે કે ભાઈ જલ્દી કરો જલ્દી હું નથી કરતો કારણ કે જ્યાં સુધી ના સુધરે ત્યાં સુધી નહીં સર આમાં જેના વધી ગયા છે ને એ લોકો સર કોઈને સપોર્ટ કરવા માંગતા નથી વધી ગયા છે લોકો તો કઈ લાગી ગયા છે એવું નહીં વધી ગયા છે એ લોકો દોડવા નીકળી જવાના એવું બી નથી કે નંબર લાગી જશે પણ જે ખરેખર દોડી શકે એવો છે અને જેને સેવન્ટી એઇટ થઈ જાય તો એ બિચારો બહાર નીકળી જાય એમાં ચાલીસ થી નીચે તો કોઈ સંજોગોમાં જવાનું નથી. એના કારણે સર. એટલે આપણે જેને

તમે ગ્રુપ માં ગ્રુપ માં મેસેજ નાખો ને કે આજે ચાર વાગે બધા અહીં આવવું છે અને વન વિભાગ ની રજૂઆત કરવી છે વન વિભાગના ના સામે જેમને પ્રોબ્લેમ છે એને એ સચિવ ચાર વાગે મળશે એવું ના કરે સચિવે કહ્યું છે ચાર વાગે આવો એવી હું તમે ગ્રુપ માં એવું એક મેસેજ કરો કે ભાઈ હું ચાર વાગે અવેલેબલ છું એમને કહો કે ચાર થી પાંચ માં ગમે ત્યારે આવે જી જી ચાર થી પાંચ માં ગમે ત્યારે અને જો આજે નથી અનુકૂળ આવતું તો કાલે આવો ચર્ચા કરીને આપને ચર્ચા કરી હું તમને બોલાવું છું એવી રીતે નહીં તમે તમારે કરવી જ જોઈએ અમે કરી છે કે સર એક બે દિવસમાં ગાંધીનગર આ થાય એની પહેલા ગાંધીનગર જઈને આપણે ચર્ચા કરી

ત્યાં સુધી નોર્મલાઇઝેશન નો જ્યાં સુધી પેપર ના એક એક સવાલ નો પ્રોપર ના થાય હંડ્રેડ પર્સન્ટ એક્યુરેસી ત્યાં સુધી આગળ વધવાનું જ નથી નહીં તો ઓર ઇસ્યુ થાય એટલે સર એના માટે જ આપને ફોન કરવાનો હતો તો સર બીજું કઈ અમારા માર્ગ ના તમે આવો તમે ક્યારે આવો છો મને તમે અડધો કલાકમાં તમે આખો ગ્રુપમાં મેસેજ કરીને મને કીધો આને આજે આવો તો બહુ સારું જી જી સર આજે હું ફ્રી છું તો તમે આજે આવી જ જાવ અને આજે તમે ના આવી ગ્રુપના ચાર પાંચ છ જણા તમારી વાળા અન્યાય થયો છે જે લોકો આવે હું કઉ માં મને કાગળ આપે અને પછી હું પેલા પર ચડી કે આ રીતે ના ચાલે કઈ વાંધો નહીં ફિઝિકલ છે કદાચ મોડું ઈચ્છો અંદાજ નહીં આવો તો જતા રહે જી સર હા એના માટે સર થોડું આની એટલા માટે સર ના હવે તમે સીધું કમ્પ્લીટ વાત તમારી ગોઠવી જાય પછી મને તમે વોટ્સઅપ કરજો જી જી સર આપણે વોટ્સઅપ કરતા ખાલી વોટ્સઅપ થી મને કહેજો કે આવો જો કેટલા આવો જી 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 સર આભાર સર